નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના સમાચારમાં આપણે વાત કરવાની છે તો ગુજરાતના હવામાનમાં આગામી દિવસોમાં કેવું વાતાવરણ ગુજરાતનું જોવા મળશે તેના વિશે વિસ્તારથી ચર્ચાઓ કરવાની છે. કારણ કે મિત્રો, તમને જણાવી દઈએ કે એપ્રિલ મહિનાની શરૂઆત હવે થવાની છે, ત્યારે એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર જે છે તે કેટલાક કમોસમી માવઠા અંગે જે છે તે બે ત્રણ આગાહીઓ સામે આવી છે, તેના વિશે પણ માહિતી આપીશું. અમારી આગાહી પણ તમને જણાવીશું. અને ખાસ આપણે અત્યારે મિત્રો વાત કરવાની છે તો ગુજરાતના હવામાનમાં શું શું મોટા બદલાવાની શક્યતાઓ રહેવાની છે તેના વિશે પણ તમને જણાવવાનો છું. કારણ કે મિત્રો, અત્યારે જે છે તે ખાસ કરીને ઉનાળો ચાલી રહ્યો છે અને ભયંકર ઉનાળો ગરમી પડી રહી છે, ત્યારે આ ગરમી વચ્ચે મિત્રો જે છે તે એકાએક નવી આગાહી આવતા લોકોમાં જે છે તે એક ચિંતાનો માહોલ બન્યો છે. કારણ કે મિત્રો, અત્યારે જે છે તે હવામાનમાં જોતા એવું લાગી રહ્યું છે કે હવામાનમાં મોટા પલટાઓ આગામી બે ત્રણ દિવસોમાં જોવા મળી શકે. એટલે કે આ માર્ચ મહિનાના અંતમાં અને એપ્રિલ મહિનાના શરૂઆતના કેટલાક દિવસો દરમિયાન જે છે તે ગુજરાતના ભાગોમાં એકાએક વાતાવરણમાં પલટા જોવા મળી શકે, જેને લઈને ગુજરાતના વાતાવરણમાં માવઠાને લઈને કેટલીક અસરો જે છે તે જોવા મળી શકે, કેટલાક કમોસમી ઝાપટાઓ જે છે તે નોંધાઈ શકે. જોકે મિત્રો, તમને જણાવી દઈએ કે પાંચ દિવસ પહેલા જે છે તે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને કચ્છ બાજુના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને કારણે કેટલાક માવઠાઓ નોંધાયા હતા. તો હવે આ માર્ચ મહિનાની અંતમાં એટલે કે અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખથી લઈને એપ્રિલ મહિનાની શરૂઆતના કેટલાક દિવસ પાંચથી છ તારીખ સુધી કેટલાક ભાગોની અંદર માવઠાઓની શક્યતાઓ દેખાઈ રહી છે અને તે કયા કયા ભાગોમાં પણ નોંધાઈ શકે તેના વિશે પણ આ વિડીયોમાં આપણે આગળ વાત કરવાની છે. કારણ કે ગામડાઓના નામ પણ લખીને હું તમને મિત્રો જણાવવાનો છું કે આ માવઠા જો જોવા મળશે અને હવામાનમાં જો પલટો આવશે તો તે કયા કયા ગામડાઓની અંદર આવશે તેની પણ સચોટ માહિતી મળવાની છે. બીજા નંબર ઉપર મિત્રો, અત્યારે જે છે તે ટેમ્પરેચર વધી રહ્યું છે. ગરમી છેલ્લા બે દિવસથી મિત્રો જે છે તે ખાસ કરીને પુષ્કળ ગરમી નોંધાઈ રહી છે, જેને કારણે હીટ વેવની પણ આગાહી છે, તેને લઈને પણ માહિતી આપવાનો છું આજના વિડીયોમાં. ટૂંકમાં આ વિડીયોની અંદર ખાસ કરીને મિત્રો આપણે ઝાપટાથી લઈને ગરમી તડકાને લઈને પણ માહિતી આપવાની છે અને છેલ્લે આ વિડીયોના અંતમાં આ વર્ષનું એટલે કે બે હજાર પચીસનું ચોમાસું કેવું ગુજરવાનું છે, ક્યારે શરૂ થશે અને ભારતમાં ક્યારે એન્ટર કરશે તેના વિશે વિસ્તારથી માહિતી આપીશ. અમારી પોતાની આગાહી મિત્રો અમે તમને જણાવવાના છીએ, તો આ દરેક માહિતી જોવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. હવે મિત્રો, વિડીયોની અંદર ટાઈમ બગડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં જણાવી દઈએ કે ખાસ કરીને અત્યારે જે નવી આગાહી લેટેસ્ટ આપવામાં આવી છે અમારા તરફથી મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં મારી આગાહી શું છે. સૌથી પહેલાં મિત્રો, અત્યારે જે છે તે માર્ચ મહિનાની હવે એન્ડિંગ શરૂ થઈ ગઈ છે, છેલ્લા પાંચ દિવસ બચ્યા છે, ત્યારે માર્ચ મહિનાના અઠ્યાવીસથી ઓગણત્રીસ તારીખ આસપાસ જે છે તે કેટલાક વાદળોની ઘેરામણી ગુજરાતમાં શરૂ થઈ જશે. જો કે મિત્રો એ મારા શબ્દો છે, પરંતુ અહીંયા હું તમને દેખાડી પણ દઉં કે જોઈ શકો મિત્રો, સત્યાવીસથી અઠ્યાવીસ તારીખ આસપાસ કેટલાક ડિસ્ટર્બન્સ જે છે તે ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે અને એપ્રિલ મહિનાની શરૂઆતમાં એટલે કે એકથી બે એપ્રિલ આસપાસ મિત્રો તમે ગુજરાતની દશા જોઈ શકો. જોઈ શકો મિત્રો, ગુજરાત ઉપર કેટલાક આ કમોસમી વાદળોના ઝુંડ જે છે તે આવી રહ્યા છે ગુજરાતના ભાગો ઉપર ડિસ્ટર્બ એટલે કે ખલેલ પહોંચાડવા માટે. અને બે તારીખ આસપાસ તો મિત્રો આ વાદળો વધારે ગાઢ બનતા જોવા મળી રહ્યા છે, અહીંયા જોઈ શકો. અને ચાર તારીખે તો મિત્રો જોઈ શકો કે પૂરેપૂરું એક મોટું વાદળીય સ્તર ગુજરાતના ભાગો ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે, જેમાં ચાર એપ્રિલના આસપાસ પણ તમે જોઈ શકો, ચારથી પાંચ એપ્રિલ આસપાસ પણ. ટૂંકમાં મિત્રો, આ એક અરબ સાગર અને દક્ષિણી ગુજરાતની દક્ષિણીય ભારતની એક સિસ્ટમ તમે કહી શકો, અથવા તો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહી શકો, અથવા તો એક ખાસ કરીને મિત્રો સર્ક્યુલેશન કહી શકો, જેની અસરથી એપ્રિલ મહિનાના શરૂઆતના કેટલાક ચાર પાંચ દિવસો સુધી જે છે તે ગુજરાતના વાતાવરણમાં કમોસમી માવઠાની શક્યતાઓ બનવાની છે. તો આ જ વાદળોને આધારે હું તમને જણાવવાનો છું કે કયા કયા ભાગોની અંદર ખાસ કરીને ખલેલ પહોંચી શકે, ગુજરાતના એ કયા કયા ભાગો છે કે જ્યાં ખાસ કરીને આ વાદળોને કારણે આપણને ઝાપટાઓ, રેડા ઝાપટાઓ જોવા મળી શકે. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરવાની છે ઉત્તરીય ગુજરાતથી શરૂઆત કરીશું કે ઉત્તર ગુજરાતના કયા કયા વિસ્તારો છે કે જ્યાં આ વાદળોની અસરોને પગલે જે છે તે ખાસ કરીને કમોસમી ઝાપટા અથવા તો માવઠાઓ જે છે તે નોંધાઈ શકે, તેના વિશે હું તમને જણાવી દઉં. તો સૌથી પહેલાં મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ, આ ચાર મુખ્ય ઉત્તરીય ગુજરાતના જિલ્લા છે, તેના વિશે વાત કરીએ. ત્યારબાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની વાત કરીશું. ઉત્તર ગુજરાતના મિત્રો આ ચાર મુખ્ય જિલ્લા ઉપર જોઈ લઈએ કયા કયા ભાગો ઉપર આપણને ખાસ કરીને અસરો જે છે તે દેખાઈ રહી છે તેના વિશે જોઈ લઈએ. તો સૌથી પહેલા મિત્રો મહેસાણા આસપાસના જે વિસ્તારો છે ત્યાં મિત્રો ખાસ કરીને સારી કક્ષાના વાદળો આગળ વધી રહ્યા છે, જેમ કે મહેસાણા, વડનગર, સિદ્ધપુર, પાટણ, ચાણસમા, મોઢેરા, હારીજ, રાધનપુરના વિસ્તારો. તેની સાથે સાથે ત્યાંથી ઉપર જઈએ તો સાંતલપુર, દિયોદરના વિસ્તારો, ભાટસણ, થરાદ, પાલનપુર, સુઈગામ અને ઉપર મિત્રો હજુ આગળ જતા જઈએ તો ધાનેરા પંથક, આબુ અંબાજીના વિસ્તારો, નીચે આવે તો ખેડબ્રહ્મા, ઈડર. તો જોઈ શકો મિત્રો આ જે દરેક પંથકો છે ત્યાં રીતસરના જે છે તે વાદળોના ઝુંડ આગળ વધી રહ્યા છે, જેની અસરોને પગલે જે છે તેમણે તમને જણાવ્યું કે આ માર્ચ મહિનાનું એન્ડ અને એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર કેટલાક એકલ દોકલ સેન્ટરમાં માવઠાઓ આવી શકે. જો કે મિત્રો આ માવઠાથી કોઈ ગભરાવાની જરૂરિયાત નહીં રહે, કારણ કે આ કોઈ પ્રોપર વરસાદની સિસ્ટમ નથી, પરંતુ કેટલાક એક માવઠાનો નાનકડો રાઉન્ડ બનવાનો છે, જેને લઈને માત્ર ને માત્ર એક સાવધાની રાખવી જોઈએ. બાકી કોઈ વધારે તીવ્રતાવાળા માવઠા જોવા નથી મળવાના. બાકી મિત્રો વાત કરીએ ત્યાંથી આગળ મધ્ય ગુજરાતની આસપાસ, તો મધ્ય ગુજરાત અને જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં મિત્રો ત્રણથી ચાર તારીખ આસપાસ મિત્રો જોર વધવાની શરૂઆત થશે. જોઈ શકો દક્ષિણ ગુજરાતમાં બે તારીખથી જ મિત્રો જોર વધવાની શરૂઆત થઈ રહી છે. બે તારીખે મિત્રો દક્ષિણીય ગુજરાતની માહિતી મેળવી લઈએ તો ખાસ વલસાડના વિસ્તારોથી લઈને આહવા ડાંગના વિસ્તારોમાં થોડા થોડા મધ્યમ કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. જ્યારે આગળ વધીએ તો મિત્રો જોઈ શકીએ કે સુરતના વિસ્તારોથી લઈને ભરૂચ, તેની સાથે ઉમરપાડા, ડેડિયાપાડા, અંકલેશ્વર, કોસંબાના વિસ્તારો, રાજપીપળાના વિસ્તારો, આણંદ, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, તો આ જે ભાગો છે ત્યાં બે એપ્રિલથી મિત્રો વાદળોની બનવાની શરૂઆત થઈ રહી છે. તેને લઈને બેથી ત્રણ એપ્રિલથી મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ માવઠા બની શકે. જ્યારે ત્રણ તારીખની તમને માહિતી આપું તો જોઈ શકો ત્રણ એપ્રિલની અંદર સંપૂર્ણ ગુજરાત ઉપર માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે જોઈ શકો સંપૂર્ણ ગુજરાત ઉપર પૂરતા પ્રમાણમાં મોટી કક્ષામાં વાદળો જે છે તે પસાર થવાની શરૂઆત થઈ ગઈ છે ત્રણ એપ્રિલથી. અને ત્રણ એપ્રિલથી શરૂ થયેલા વાદળો ચાર પાંચ તારીખ સુધી, એટલે કે ત્રણ, ચાર અને પાંચ એપ્રિલ દરમિયાન અહીંયા ગુજરાત ઉપર મંડરાતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ત્રણ તારીખ આસપાસ સૌરાષ્ટ્રના પણ એકો એક જિલ્લાઓ, જેમ કે જિલ્લા વિશે તમને જણાવી દઉં કે કયા કયા જિલ્લા ઉપર ખાસ કરીને અસરો વધવાની શરૂઆત થશે, તો સૌરાષ્ટ્રના એકો એક જિલ્લા જેમાં ભાવનગરથી લઈને અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, મોરબીના વિસ્તારો, તેની સાથે સાથે જામનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા, ચોટીલાની આસપાસ બોટાદ, તો આ જેટલા પણ વિસ્તારો છે સૌરાષ્ટ્રના દરેકે દરેક જિલ્લાના એક એક તાલુકા ઉપર મિત્રો વાદળીય માહોલ જોવા મળશે અને એક ઊંચા વાદળોની તીવ્રતા જોવા મળશે તેવું અહીંયા દેખાઈ રહ્યું છે. તેની સાથે ઉત્તર ગુજરાતની મેં માહિતી તમને જણાવી દીધી, દક્ષિણ ગુજરાતની પણ જણાવી દીધી. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ ખાસ કરીને ત્રણ, ચાર અને પાંચ તારીખ દરમિયાન વાદળો દેખાઈ રહ્યા છે, જેમાં મિત્રો ખાસ કરીને લુણાવાડા, ગોધરા, દાહોદ, કપડવંજના વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો જોઈ લઈએ તો કપડવંજની સાથે સાથે અમદાવાદના કેટલાક વિસ્તારો, તેની સાથે વિરમગામ, બાલાસિનોર, ડાકોર, ધોળકાના વિસ્તારો, તો આટલા મિત્રો મધ્ય ગુજરાતમાં પણ જે છે તે વાદળોની તીવ્રતા અને શક્યતાઓ જે છે તે બની શકે. તો મિત્રો અહીંયા જે છે તે ખાસ કરીને કમોસમી માવઠા અને ઝાપટાને લઈને જે પણ આગાહી છે આવનારા પાંચ છ દિવસની અંદર તે પૂર્ણ થાય છે. ત્યાંથી મિત્રો હવે જે છે તે આપણે ઉનાળા તરફ ફોકસ કરવાનું છે. તેના પહેલાં જણાવવાનું છે મિત્રો કે ગુજરાતમાં આજે કેટલી ગરમી જોવા મળશે, કયા કયા ભાગોમાં કેટલું ટેમ્પરેચર જોવા મળશે તે માહિતી જણાવવાની છે. પણ તેના પહેલાં મિત્રો એક આગોતરું બે હજાર પચીસના ચોમાસાની એક માહિતી મારે તમને આપવી છે તે જણાવી દઉં. મિત્રો બે હજાર પચીસનું ચોમાસું જે છે તે હવે વધારે દૂર નથી, દોઢથી બે મહિનાની રાહ છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે હવે આ ચોમાસું જે છે તે ખાસ કરીને ક્યારે શરૂ થઈ શકે, કેવું જોવા મળી શકે, તેની શું આગાહી છે મારા તરફથી મિત્રો કરવામાં આવી છે તેના વિશે હું તમને માહિતી જે છે તે ચોમાસાને લઈને થોડી ઘણી માહિતી જણાવી આપું. તો સૌથી પહેલાં તો મિત્રો તમારે એ જાણવું મહત્વનું બનશે કે આ ચોમાસું કઈ રીતના શરૂઆત થતી હોય છે, ક્યાંથી એન્ટર થતું હોય છે. સૌથી પહેલાં મિત્રો ભારતમાં જે છે તે ચોમાસાની શરૂઆત કેરળની અંદરથી થતી હોય છે. કેરળ ક્યાં આવેલું છે તે પણ તમને જણાવી દઉં. તો મિત્રો સૌથી પહેલાં તો જે છે તે આ ભારતની આપણી બોર્ડર છે, તેમાં પણ આ લાલ કલરનું મિત્રો મેં જે માર્ક કર્યું તે આપણો ગુજરાતનો ભાગ છે, એટલે કે આ લાલ કલર છે ત્યાં ગુજરાત છે અને સાથે જે મિત્રો અહીંયા પીળા કલરનો માર્ક છે ત્યાં કેરળ છે. તો આ રીતનું મિત્રો જે છે તે ચોમાસું ગુજરાતમાં ચાલતું હોય છે. ટૂંકમાં હવે મિત્રો તમને સમજાવી દઉં કે કઈ રીતનું ચોમાસું રન કરતું હોય છે. તો આ રીતના પહેલાં તો મિત્રો આ ચોમાસું અહીંયા કેરળ ઉપર આવતું હોય છે અને કેરળથી મિત્રો ત્યારબાદ જે છે તે આગળ વધતું હોય છે. તો અહીંયા મિત્રો કેરળમાં જેવું આવશે ત્યારબાદ અહીંથી ઉપર ટર્ન લઈને ગુજરાત ઉપરથી મિત્રો ચોમાસું પસાર થતું હોય છે અને જનરલી જ્યારે કેરળમાં ચોમાસું પહોંચે છે તેને ફિટ એક મહિના બાદ ગુજરાતમાં પણ ચોમાસાની એન્ટ્રી થતી હોય છે. તો આ વર્ષે મિત્રો એવું આપણું અનુમાન છે કે ખાસ કરીને કેરળની અંદર આ ચોમાસું જે છે તે પચીસ મે આસપાસ જોવા મળી શકે, એટલે કે આજથી બે મહિના બાદ રાઈટ આ ચોમાસું કેરળની અંદર પ્રવેશ કરી શકે અને તેના એક મહિના બાદ એટલે કે વીસ તારીખ આસપાસ, વીસ જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસાનો પહેલો રાઉન્ડનો વરસાદ નોંધાઈ શકે. જોકે તેના વિશે આવનારા દિવસોમાં ટીટોડીના ઈંડાને આધારે પણ જે કંઈ પણ કોઠાસૂઝને આધારે આગાહીઓ આવશે તેના વિશે આપણી ચેનલ પર વિડીયો મૂકવામાં આવશે. અત્યારનું મિત્રો આપણે આગોતરું એંધાણ મેં તમને જણાવી આપ્યું ચોમાસાને લઈને. ત્યારબાદ હવે મિત્રો આજે ગરમીની માહિતી તમને આપી દઉં કે ગુજરાતમાં આજે કેટલી ગરમી જોવા મળવાની છે, કયા ભાગ ઉપરથી કેટલું ટેમ્પરેચર પસાર થવાનું છે જાણવું જરૂરી બનશે, કારણ કે આ હમણાંથી મિત્રો જે છે તે ગરમી અને તાપમાનમાં પણ વધારો થઈ રહ્યો છે, જેને લઈને હીટ વેવની આગાહી. ત્યારે મિત્રો આજે જે છે તે કેટલું ટેમ્પરેચર જોવા મળશે તેની શરૂઆત મધ્ય ગુજરાતથી કરીએ તો મધ્ય ગુજરાતની અંદર આજે દાહોદમાં આડત્રીસ ડિગ્રીનું તાપમાન, ગોધરામાં ઓગણચાલીસ, તો લુણાવાડા, કપડવંજ, નડિયાદ, અમદાવાદ, વિરમગામ અને કડીની અંદર આપણને જે છે તે સાડત્રીસથી આડત્રીસ ડિગ્રીનું ટેમ્પરેચર જે છે તે સરેરાશ જોવા મળે તેવા એંધાણ. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણામાં છત્રીસ ડિગ્રીનું ટેમ્પરેચર, પાટણની અંદર સાડત્રીસ ડિગ્રીનું ટેમ્પરેચર, જ્યારે બનાસકાંઠા અને સાબરકાંઠામાં આડત્રીસ ડિગ્રી સુધીના તાપમાનો નોંધાશે. વાત રહી દક્ષિણીય ગુજરાતની, દક્ષિણ ગુજરાતમાં જોઈ લઈએ તો ખાસ સુરતમાં આજે મિત્રો જે છે તે સાડત્રીસ ડિગ્રીનું તાપમાન જોવા મળશે. ભરૂચમાં આડત્રીસ, રાજપીપળા આડત્રીસ, વલસાડમાં સૌથી ઓછું બત્રીસ અને નવસારીમાં પાંત્રીસ ડિગ્રીનું ટેમ્પરેચર જોવા મળશે. વડોદરા, છોટાઉદેપુર અને આણંદની અંદર ચાલીસ ડિગ્રીના ટેમ્પરેચર જોવા મળશે. ત્યાંથી મિત્રો હવે આગળ વધી સૌરાષ્ટ્રની વાત કરીએ, સૌરાષ્ટ્રમાં કેટલા તાપમાન જોવા મળશે તો અમરેલીમાં સાડત્રીસ, ભાવનગરમાં છત્રીસ, મહુવા, જુનાગઢ, ગીર સોમનાથમાં પાંત્રીસ, તેની સાથે બોટાદની અંદર આડત્રીસ ડિગ્રી ટેમ્પરેચર જોવા મળશે. રાજકોટમાં છત્રીસ, તો સુરેન્દ્રનગર, મોરબી, જામનગરની અંદર પાંત્રીસ ડિગ્રીનું ટેમ્પરેચર, જ્યારે દ્વારકા અને પોરબંદર દરિયાકાંઠે રહેલા હોવાથી ત્યાં સૌથી ઓછું માત્ર ને માત્ર અઠ્યાવીસ ડિગ્રીનું ટેમ્પરેચર જોવા મળશે. અને કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છમાં સરેરાશ ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રી તાપમાન જશે તેવી અમારી આગાહી છે. તો હાલ મિત્રો આજના હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. આ સમાચાર તમને કામના અને ઉપયોગી લાગ્યા કે નહીં જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો અને તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપની અંદર આ વિડીયોને શેર કરજો, જેથી દરેક લોકોને આ માહિતી મળી જાય. ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો કરી લેજો, કારણ કે મિત્રો બે હજાર પચીસના એકો એક ચોમાસું શરૂ થશે ત્યારબાદ આ ચેનલ પર તમને કામના વિડીયો મળવાના છે. દરરોજ ક્યાં કેટલો વરસાદ પડશે તે પણ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે રજા લઈએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.